પોરબંદર લોકમેળાના ત્રણ દિવસ પૂર્ણ થઈ ચોથા દિવસની શરૂઆત થઈ હતી, ત્યારે પોરબંદર પાલિકા દ્વારા તમામ ફાળો પોલીસ ડિપાર્ટમેન્ટને આપ્યો હતો.
પોરબંદર નગરપાલિકા દ્વારા તારીખ ચારથી શરૂ થયેલા મેળામાં પોરબંદર પોલીસ દ્વારા બત્રીસ જેટલા સીસીટીવી કેમેરા, પાંત્રીસથી વધારે સુરક્ષાકર્મી, એકસો એક્યાસી મહિલા સુરક્ષા જેવી અનેક પ્રકારની સેવાઓ મોજૂદ હોવાના કારણે પોરબંદર લોકમેળામાં આજ દિવસ સુધી ચોથા દિવસે પણ કોઈ ફરિયાદ ઉઠવામાં આવી નથી. ગુજરાતના અનામતના મુદ્દે કોઈ બનાવ બન્યો હતો, પરંતુ પોરબંદરમાં પોલીસ અને બીજી પ્રજાની ધાક હોવાથી પોરબંદરમાં કોઈ બનાવ બન્યો નથી. તેથી પોરબંદરમાં લોકમેળો પણ શાંતિપૂર્વક પસાર થયે છે. તમામ સુરક્ષાની વ્યવસ્થા અને લોકમેળાની શાંતિ પોરબંદર પોલીસના સ્ટાફને ફાળે પોરબંદર નગરપાલિકાએ ગણાવી હતી.
પોરબંદર નગરપાલિકા દ્વારા ચાલુ સાલ છ દિવસનો સાંસ્કૃતિક લોકમેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ લોકમેળામાં મોટી રાઈડો આવેલી છે, સરસ મજાની રાઈડો છે, તેમાં લગભગ ત્રીસેક જેટલી આવી રાઈડો છે અને નાની બાળકો માટેની પણ એ ચકડીઓ આવેલી છે, એવી લગભગ સો જેટલી ચકડીઓ છે. તેમજ લગભગ બસો પચાસ જેટલા રમકડા અને ખાણીપીણી વિભાગના સ્ટોલો કરવામાં આવેલ છે. લોકમેળામાં લોકોની સુવિધા માટે એક સારી સરસ મજાનું એવું પ્રમુખશ્રીએ આયોજન કરેલું છે. આખા મેળામાં કાર્પેટ પાથરવામાં આવેલું છે કે લોકો શાંતિથી બેસી શકે, તો પોતાના બાળકોને સારી રીતે એન્જોય કરાવી શકે, એવું પણ એક અમારા પ્રમુખે ખૂબ સારું આયોજન કર્યું છે. બીજું કે લોકમેળામાં બેસવા બેસવા માટે આવી વ્યવસ્થા તો છે, આ ઉપરાંત કોઈ અનિચ્છનીય બનાવ ના બને, કોઈ જો કે બનેલ જ નથી અત્યાર સુધીમાં, આવો કોઈ બનાવ બનેલ નથી. અત્યારે ત્રણ દિવસનો મેળો પૂરો થઈ ગયેલો છે અને હવે પછી બનશે પણ નહીં. એનું કારણ છે કે કારણ કે લોકમેળામાં પોલીસ ડિપાર્ટમેન્ટનો નગરપાલિકાને એટલો સારો સહકાર મળેલો છે, પૂરતો એ લોકોએ બંદોબસ્ત ગોઠવેલો છે, સીસીટીવી કેમેરા ગોઠવેલા છે, એટલે કોઈ આવો બનાવ બનવા જ નથી પામતો. એટલે પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ સારો સહકાર રહ્યો છે.
ચેતન ઠકરારનો report, S nine news, Porbandar.